બોટાદમાં બોર તોડવા ગયેલી 13 વર્ષની બાળકીને કરંટ લાગતા બાળકીનું મૃત્યુ નીપજ્યું છે. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ધારપીપળા રોડ ઉપર વાડી ફરતે ઝટકા મશીનના તારમાં ભાગ્યાએ 240 કેવીની વીજ લાઇનમાંથી સીધું જોડાણ આપી દેતા બોર તોડવા ગયેલી 13 વર્ષની બાળકીને કરંટ લાગતા સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું, જ્યારે તેની સગી બહેનને ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. જોકે ખેતરોમાં નીલગાય અને રોજડાના ત્રાસથી લોકો ઝટકા લગાવતા હોય છે, પરંતુ આ ભાગ્યે ઝટકામાં વીજ કરંટ લગાવતા એક બાળકીનો ભોગ લીધો છે. ત્યારે વાડીમાં ઝટકાના તાર સાથે વીજ શોક મૂકનાર વાડીનો ઇજારો રાખનાર વિરુદ્ધ લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. જે ઘટનાના પગલે બાળકીના પિતા મનસુખભાઈ માવજીભાઈ રોજાસરાએ આજરોજ વાડીમાં વીજ શોક મૂકનાર ધુડાભાઈ માનસિંહભાઈ સારપરા વિરુદ્ધ રાણપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદ દાખલ કરી અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
20 વર્ષથી વાડી વાવતા હતા રાણપુરની સીમમાં, અને પછી બે દીકરી બોરા વીણવા ગઈ હતી, ત્યાં ચોટ લાગેલો છે અને એ કાયદેસર આંકડી હતી, ત્યાં લાગેલો ચોટ છે, તો અમને કાયદેસર કાર્યવાહી થાય એવી માંગ છે અમારી.
બે દીકરીને ચોટ લાગ્યો, એમાં દીકરી
એક દીકરી એક્સપાયર થઈ ગઈ છે અને એક દીકરી સિરિયસ છે.
તમે પોલીસ પાસે શું માંગણી કરો છો?
અમે પોલીસ પાસે એવી માંગણી કરી છે કે કડક ને કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે, અમને ન્યાય મળે.
અને આવા શોર્ટ બંધ કરાવે ફરીથી ક્યારે.
પાણી વાળતી હતી અહીંયા કને, હું નાકું વાળવા રમતી રમતી બોરા ખાવા વી ગયું, આમ શેઢો ટપી અહીંયા શોટ નીકળ્યો તો બે પડી ગયું અહીંયા.
બે દીકરીઓ કેટલા વર્ષની હતી?
એક નવમું ભણે, એક સાતમું ભણે.
આ જેને ચોટ મૂકો એ ચોટ કોને મૂકેલો હતો?
ઈ વાડી વાળા.
તમે શું કહેવા માંગો, એમને વિરુદ્ધ કેવી કાર્યવાહી થવી જોઈએ?
કડકમાં કડક.